પૂજામાં નારિયેળ, શ્રીફળનું ખરાબ નીકળવું શુભ કે અશુભ એ વૈદિક અને લોકજીવન શાસ્ત્રોમાં અલગ અલગ રીતે સમજવામાં આવ્યું છે. નારિયેળનું ખરાબ નીકળવું. જો પૂજામાં ઉપયોગમાં લેવાતું નારિયેળ અંદરથી કાળો, સૂકો અથવા સડેલો નીકળે તો તે સામાન્ય રીતે અશુભ માનવામાં આવે છે. તેને અળગામાં ન આવે અને તેને વહેલી તકે પાણીમાં વહાવી દેવું જોઈએ, કોઈ પવિત્ર સ્થળે મૂકી દેવું જોઈએ. કેટલીક માન્યતાઓ પ્રમાણે તે અધૂરી પૂજા અથવા નકારાત્મક ઊર્જા હોઈ શકે છે. નારિયેળનું ઊભું ફાટવું. જો નારિયેળ પૂજા વિધિ દરમિયાન અથવા ફટકાવ્યા પછી ઊભું ફાટે તો તે કેટલાક શાસ્ત્રો શુભ અને કેટલાક અશુભ ગણાય છે. શુભ સંકેત: કેટલાક માન્યતા મુજબ આનો અર્થ ભગવાનની કૃપા પ્રાપ્ત થશે અને મોટા લાભ થવાની સંભાવના. અશુભ સંકેત: બીજી માન્યતા મુજબ આ અપ્રિય સંકેત હોઈ શકે કે કોઈ મુશ્કેલી આવી શકે અથવા ધ્યાન રાખવાની જરૂર છે. શું કરવું? જો નારિયેળ ખરાબ નીકળે અથવા ઊભું ફાટે તો નવા નારિયેળ વડે ફરીથી પૂજા કરવી જોઈએ. ભગવાનને પ્રાર્થના કરવી જોઈએ. કોઈ ભય ન રાખવો. પૂજાનું ફળ સકારાત્મક હોય તે માટે સત્ય અને શ્રદ્ધા અને ધાર્મિક કાર્ય કરવું. આવા સંકેત ક્યારેક પ્રાકૃતિક ઘટના હોઈ શકે, તેથી અંધશ્રદ્ધા કરતા ન કરતા એમ અંધશ્રદ્ધામાં ન પડતા. તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લ્યો, તમને આવા વીડિયો મળ.